જંબુસરમાં ચમારિયા બંગાલિયા વગામાં બાળકોને કમરસમા પાણીમાંથી પસાર થઈને મેળવવું પડે છે શિક્ષણ.
આવું આ રોડને તો કેટલા વખત હું તો કેવું હોય, રિહાઈને હોય કેટલાય દોક નાહી જાઉં કે તમારો રોડ નહીં, મારે તો રહેવું હોય નહીં, તો કેટલાય દોક પિયર હોય નાહી જાઉં આ રોડ હાતું તો હું રહેતી હોય બહુ નહીં અહીં આગળ.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામ નજીક આવેલ ચમારિયા બંગાલિયા વગાના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ચોમાસાના 4 મહિના ઘૂંટણસમા કમરસમા પાણીમાંથી માત્ર ગ્રામજનો જ નહીં, શાળાએ જતા માસૂમ બાળકોએ પણ કમર સુધીના પાણીમાંથી પસાર થવાની નોબત આવી ગઈ છે. 21મી સદીમાં પણ ભાજપનો વિકાસ ચમારિયા બંગાલિયા વગા ગામ સુધી ન પહોંચ્યો હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે.
મારું નામ કૈલાસબેન છે. અહીં આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને, તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીં આગળ પાણી ભરાઈ જાય છે. તે 3 દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો એ સુપરવાઇઝર અમને કાઢી મૂક્યા. તો કાલે ગયા તો વર્કરમાં લઈ લીધા, પણ તો એ સુપરવાઇઝરની નોકરી જતી રહી. અને આ છોકરાને નિહારમાં 3-4 દિવસથી ઘેર જ છે. ઘેર લેસન કરીએ તે તો એ નિહાર તો જવું જ પડે ને, તે નિહાર તો એ મોકલીએ તો એ પલ્લીને જાય, ચોપડાય પલ્લીને તો જ પંખે આવીને હું કહીએ. એટલી બધી સમસ્યા છે અમારે પાણીની. દર વખતે આવું થાય જ છે ને દર વખતે મારે ભેંસો વેચી દેવી પડે ને આ પાણી જતું રહે એટલે પાછું લાવું બીજી. જ્યારે હોય ત્યારે અમારે ભેંસો વેચી જ દેવી પડે. અને આ મોંઘી બહુ થઈ જાય તોય લાવવી પડશે. હવે દર વખત એવું થાય, ચોમાસું આવે ને ત્યારે મારે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ચમારિયા વગાના વિસ્તારમાંથી ભાજપનો વિકાસ નહીં પહોંચતા અને માત્ર મતો મેળવતા જનપ્રતિનિધિઓ સામે ઉકળતો ચડું જોવા મળ્યો છે. સાથે જંબુસરના ચમારિયા બંગાલિયા વગાના વિસ્તારોમાં રોડ રસ્તા કે પાણીની સુવિધા મળી નથી, પરંતુ આ વિસ્તારના ચોમાસાના 4 મહિના ગ્રામજનો અને ગ્રામજનોના બાળકો શિક્ષણ મેળવવા માટે પણ કમરસમા પાણીમાં કપડાં ઊંચા કરી અને દફતર માથે મૂકીને તેમજ ગામમાં કોઈનું મોત પણ થાય તો તેની નનામી લઈને પણ પાણીમાંથી પસાર થવું પડે છે તેવી નોબત આવી ગઈ છે. આવા વારંવારના આક્ષેપ બાદ પણ જનપ્રતિનિધિઓ કે અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોવાનો આક્ષેપ થયો છે. સાથે જ ઇમરજન્સી એમ્બ્યુલન્સ કે અન્ય વાહનો પણ આવી શકતા નથી અને આ પાણીના કારણે ગામના લોકો બેરોજગાર બની રહ્યા હોવાના આક્ષેપ ગામના માજી સભ્ય કરી રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી સાથે અન્ય પાણીનો ભરાવો થતાં રોડ રસ્તા પણ ધોવાઈ ગયા છે. પાણીનો ભરાવો થવાના કારણે એક વ્યક્તિ નોકરી નહીં જતા સુપરવાઇઝરે તેને છૂટો પણ કરી દીધો હોવાનો આક્ષેપ પણ મહિલાએ મીડિયા સમક્ષ કર્યો છે.
જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકભાઈ જાદવ, માજી પંચાયત સભ્ય. આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને 108 જેવી એમ્બ્યુલન્સની સેવા, કોઈ પણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.